નમસ્તે. આજે એક સરસ મજાની પંક્તિનો અર્થ મેળવીએ. ઘણા વિદ્યાર્થીઓને આવી પંક્તિઓ અર્થ વિસ્તારમાં પૂછાય છે ને ત્યારે સમજી શકતા નથી. જોઈએ. જાતિ ન પૂછીએ સંત કી, પૂછ લીજીએ જ્ઞાન. જાતિ ન પૂછીએ સંત કી, પૂછ લીજીએ જ્ઞાન. મોલ કરો તલવાર કા, પડી રહને દો મ્યાન. અહીંયા એક ઉદાહરણ દ્વારા એક વાતને સમજાવી છે. પહેલી વાતને સમજાવી છે નીચેના ઉદાહરણ દ્વારા. જ્યારે અર્થવિસ્તાર લખો ને ત્યારે પહેલો પેરેગ્રાફ 4-5 લાઇનનો નાનો એવો મુખ્ય અર્થ સાથે દર્શાવવો. જેમ કે ઉપરોક્ત પંક્તિમાં કવિ કહેવા માંગે છે કે જો કોઈ સંતનું મૂલ્ય તમારે જાણવું હોય, એનું મૂલ્ય આંકવું હોય, તો એની જાતિ પૂછવાની નથી કે કઈ જાતિનો છે, કેમ કે એનું જ્ઞાન કેટલું છે એ જરૂરી છે. એના ઉપરથી એ સંત અંકાઈ શકે. જેમ કે તલવારનું મહત્વ છે, મ્યાનનું નથી. મ્યાન બહારથી કેવું ચમકદાર છે, સોનાનું છે, પણ અંદર તલવારમાં કંઈ છે? ધારદાર છે? બીજાના ગળાઓ કે કાપી શકે છે? લડાઈમાં ચાલી શકે છે? લડાઈમાં ચાલી શકે છે કે નહીં? એમ તલવારનું મૂલ્ય કરવાનું છે, મ્યાન ગમે એવું હોય એનું મૂલ્ય કરવાનું નથી. એમ સંતની જાતિ નથી પૂછવાની, સંતનું જ્ઞાન પૂછવાનું. પછી આના ઉદાહરણમાં જ્યારે તમે વિસ્તૃત આલેખન કરતા હો ને ત્યારે ઉદાહરણમાં અનેક પંક્તિઓ હોય છે જે લઈ શકાય. કેમ કે એક પંક્તિ છે, ઉગે કમળ પંકમાં તદ્દપી દેવ શિરે ચડે. ઉગે કમળ પંકમાં તદ્દપી દેવ શિરે ચડે. કમળ ક્યાં ઉગે? કાદવમાં ઉગે છે, છતાં એની સુવાસના કારણે, એની સુંદરતાના કારણે દેવના મસ્તક સુધી જાય છે. એવી જ રીતે સંતની જાતિ પૂછવાની નથી, એ કયા કુળમાં જન્મ્યા છે, સંત નીચા કુળમાં જન્મ્યા છે એવું પૂછવાનું નથી, એનું જ્ઞાન જાણવાનું છે. એવા ઉદાહરણો ઘણા આપી શકો કે જે નીચા કુળમાં જન્મ્યા છતાં પોતાના કર્મ થકી, પોતાના જ્ઞાન થકી મહાન થયા છે. આપણે જાણીતું ઉદાહરણ છે ડૉક્ટર ભીમરાવ આંબેડકર. એવા ઘણા બધા લોકો છે જે નીચા કુળમાં જન્મ્યા અને પોતાના જ્ઞાન થકી, પોતાના કર્મો થકી મહાન બન્યા છે. તો વાતને ફરી ફરીને પાછી કહેવાની છે કે એવી જ રીતે તલવારનું મૂલ્ય કરવાનું છે. મ્યાન ભલે સોનાનું હોય, મ્યાન લઈને કંઈ લડવા જવાતું નથી, એનાથી કંઈ કોઈને મારી શકાતા નથી, એટલે મ્યાનની જરૂરિયાત નથી. મ્યાન ગમે તેવું હોય પણ અંદર તલવાર કેવી છે એનું મૂલ્ય કરવાનું હોય છે. એમ તમારે આખો અર્થ વિસ્તાર લઈ જવાનો છે. પછી છેલ્લે બોધ સ્વરૂપે કહેવાનું છે એની એ વાત ફરી ફરી. કોઈનું મૂલ્ય આંકવા માટે આપણે એની જાતિ કે કયા કુળમાં જન્મ્યો છે, ઊંચા કુળમાં નીચા કુળમાં, એ મહત્વ ન ધરાવતા એનું જ્ઞાન મહત્વ ધરાવે છે, એના કર્મો મહત્વ ધરાવે છે. આમ તમે બોધ આપી શકો અને તમારો અર્થ વિસ્તાર કમ્પ્લીટ કરી શકો.